Welcome to PRAPTI'S KITCHEN. દૂધને વધારે વાર ઉકાળ્યા વગર કે ના કોઈ મિલ્કમેડ કે ના કોઈ માવો, આજે આપણે બનાવીશું ચીકુની એકદમ ઠંડી ઠંડી અને એકદમ સોફ્ટ એવી kulfi. તો તેના માટે મેં અહીં 250 ગ્રામ જેટલા chikoo લઈ લીધા છે, એટલે કે 4 નંગ જેટલા chikoo લઈ લીધા છે. વધારે પડતા પાક્કા પણ નહીં અને વધારે પડતા કાચા પણ નહીં, એ રીતના આપણે chikoo લેવાના છે આ kulfi બનાવવા માટે. તો હવે આપણે ચીકુની છાલ છે તેને કાઢી લઈશું અને તેને સમારી લઈશું. આ ચીકુની kulfi આપણે 10 મિનિટમાં બનાવીને રેડી કરી લઈશું અને ના તો આપણે ગેસ ઉપર તેને વધારે વાર ઉકાળવાની ઝંઝટ, ના તો કોઈ માવો કે ના તો મિલ્કમેડ એડ કરવાની ઝંઝટ. ગણતરીની મિનિટોમાં ઘરમાં રહેલી વસ્તુમાંથી આ ચીકુની ઠંડી ઠંડી kulfi બનીને રેડી થઈ જાય છે. તો આ 4 નંગ ચીકુના મેં ટુકડા કરી લીધા અને વચ્ચેના બીજને કાઢી લીધા. હવે મિક્સર જાર લઈ લેશું અને તેમાં આ બધા ટુકડા આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધા વાટકા જેટલો સાકરનો અથવા તો ખાંડનો ભૂકો લઈશું. મેં અત્યારે અડધા વાટકા જેટલો સાકરનો ભૂકો લીધો છે. હું વધારે હેલ્ધી બનાવવા માટે સાકરના ભૂકાનો જ ઉપયોગ કરું છું. જો તમે ઈચ્છો અથવા તો સાકર અવેલેબલ ના હોય તો અડધા વાટકા જેટલી ખાંડને મિક્સર જારમાં પીસી અને એડ કરી શકો છો. મેં સાકરનો ભૂકો લીધો છે. ત્યારબાદ ક્રીમી ટેક્સચર આપવા માટે આપણે તેમાં 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું. મિલ્ક પાવડર અવેલેબલ ના હોય તો તમે અહીં કોર્નફ્લોર અથવા તો કસ્ટર્ડ પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ અહીં 10થી 15 મિનિટ પલાળેલા કાજુ છે. કાજુ મેં 15થી 20 જેટલા લીધા છે અને કપના માપથી કહું તો 1/4 કપ જેટલા કાજુ લીધા છે. તેને પલાળી અને એડ કરી દઈએ. કાજુ અને ચીકુનું કોમ્બિનેશન એટલું પરફેક્ટ છે અને ચીકુમાં કાજુને એડ કરીને kulfi બનાવવાથી અથવા તો ice cream બનાવવાથી એક ક્રીમી ટેક્સચર આવે છે અને ફ્લેવર પણ મસ્ત આવે છે. એટલા માટે અહીં આપણે કાજુને એડ કરી લીધા. ત્યારબાદ 1/4 કપ જેટલો દૂધ છે તેને એડ કરી લઈએ. દૂધ આપણે વધારે માત્રામાં એડ નથી કરવાનું, ફક્ત 1/4 કપ જેટલું જ એડ કરવાનું છે. હવે આ બધી સામગ્રીને મિક્સરને હાઈ સ્પીડ પર ચલાવી અને પીસી લેવાની છે. હાઈ સ્પીડ પર ચલાવવાના કારણે આમાં એક ફ્લફી એવી કન્સિસ્ટન્સી આવી જાય છે. હું તમને બધી સામગ્રીને પીસ્યા બાદ બતાવું તો જોઈ શકો છો આ રીતની ઘટ અને ક્રીમી કન્સિસ્ટન્સી હોવી જોઈએ આ ચીકુની kulfi બનાવવા માટે. તો પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે આપણે ગુલ્ફીનું મોલ્ડ લઈ લઈએ અને તેમાં આ ગુલ્ફીને જમાવવા માટે મોલ્ડને ભરી લઈએ. તમારી પાસે જે કોઈ પણ શેપનું મોલ્ડ અવેલેબલ હોય તે લઈ શકો છો, પણ જો મોલ્ડ ના હોય તો don't worry, તેના પણ ઓપ્શન્સ છે મારી પાસે. મોલ્ડ અવેલેબલ ના હોય તો જે પેપરના કપ આવે છે તે અથવા તો પ્લાસ્ટિકના કપ લઈ શકો છો, પણ એ કપને ઉપરથી કવર કરવા જેથી કરી બરફ ના જામે અને એકદમ ક્રીમી ટેક્સચર રહે આપણી ગુલ્ફીનું. અને એ કપ અવેલેબલ ના હોય તો જે પ્લાસ્ટિકના ડબ્બા અવેલેબલ હોય ઘરના અથવા તો સ્ટીલના ડબ્બા અવેલેબલ હોય તો તમે તે ડબ્બાનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં આપણે મોલ્ડને ભરી લીધું લિક્વિડથી. હવે આપણે આ મોલ્ડના શેપને ઉપરથી એકદમ સારી રીતે કવર કરી લઈશું આ રીતે. જો તમારી પાસે ઢાંકણ વગરનું મોલ્ડ હોય તો તેને તમે ફોઇલ પેપરથી અથવા તો પ્લાસ્ટિક પેપરથી કવર કરી શકો છો, પણ કવર કરવું ખૂબ જરૂરી છે જેથી કરી બરફ ના જામે અને આપણી એકદમ ક્રીમી kulfi તૈયાર થાય. તો અહીં મોલ્ડ રેડી થઈ ગયું છે ફ્રીઝરમાં સેટ થવા માટે. 5થી 6 કલાક માટે આપણે આ મોલ્ડને સેટ થવા માટે ફ્રીઝરમાં રાખી દઈએ.
5થી 6 કલાક જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આ ગુલ્ફીને મોલ્ડમાંથી કાઢી લઈએ અને હું તમને બતાવું અને આપણે ચેક પણ કરી લઈએ ગુલ્ફી જામી છે કે નહીં. ગુલ્ફીને ક્યારેય પણ ડાયરેક્ટ મોલ્ડમાંથી ના કાઢવી, આ રીતે હાથની વચ્ચે મોલ્ડને પ્રેસ કરી અને ત્યારબાદ ગુલ્ફીને કાઢવી, જેથી કરી આપણી જે ગુલ્ફી છે તે એકદમ સારી રીતે પરફેક્ટ શેપની સાથે મોલ્ડમાંથી નીકળી જાય અને ઇઝીલી નીકળી જાય વગર મહેનતે. તો અહીં જોઈ શકો છો, ગુલ્ફી એકદમ સારી રીતે જામી ગઈ છે, ફ્રીઝ થઈ ગઈ છે અને આપણી ચીકુની ક્રીમી એવી ગુલ્ફી એકદમ જલ્દીથી બનીને તૈયાર થઈ ગઈ અને એકદમ પરફેક્ટ પણ બની છે. જો તમને આ recipe ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને તમારે જો આવા સિઝનલ અને ખાસ કરીને અવનવા recipe ના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને સિઝનલ recipe ના વિડીયોઝ તો મળી રહેશે, સાથે સાથે અવનવા અને કિચન ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયોઝ પણ મળી રહેશે. ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા અવનવા અને સિઝનલ recipe ના વિડીયોઝ મારી ચેનલ પર અપલોડ કરું તો તમને ફટાફટ તેની નોટિફિકેશન છે તે તમારી ફોનની સ્ક્રીન પર મળી રહે. આવા બીજા અવનવા સિઝનલ અને હેલ્ધી recipe ના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.